નમસ્કાર દોસ્તો, આજે ઇન્ટરનેશનલ મેન ડે નિમિત્તે હું આદિત શાહ રજૂ કરી રહ્યો છું આપ સૌની સામે નિકિતા વાઢિયા લિખિત એક નાનકડી કવિતા કે જે આપણા સામાજિક જીવનની અંદર પુરુષોનું મહત્ત્વ રજૂ કરે છે. કવિતાનું નામ છે કોઈને કહેતો નથી. કુળનો એ દીપક છે, જ્યોત બની સર્વસ્વ પ્રજ્વલિત કરે છે. હા, એ પુત્ર છે જે માતા પિતાનો શ્રવણ બને છે. રમકડું છે હસતું રમતું એ એની બેની માટે, જે એના ભાગમાં પણ બેનીનો ભાગ બચાવે છે. હા, એ ભાઈ જ છે જે દરેક નિષ્ફળતામાંથી સફળતાની રાહ બતાવે છે. વ્યક્ત નથી કરતું વ્યક્તિત્વ, છતાંય એ મજબૂત દેખાવ કરે છે. હા, એ પુરુષ જ છે જે સ્ત્રીઓને પરિપૂર્ણ કરે છે. લાગણીઓ અને ખ્વાહિશોને એક ખૂણે દબાવી કઠોર દેખાવ કરે છે. હા, એ પિતા જ છે જે ફળ સ્વરૂપ ઝાડવાને માટે મૂળિયાનું સ્વરૂપ ધારણ કરે છે. રડતી નથી આંખો એની, એક અલગ જ ચમક ધારણ કરે છે. હા, એ પુરુષ જ છે જે સર્વ કુટુંબનો મોભી બને છે. ખોટ જો ગણું તો એક વાત અચૂક કહેવી હતી, સાંભળી લે છે વેદના બધાની, પણ પોતાની કોઈને કહેતો નથી, પણ પોતાની કોઈને કહેતો નથી. હા, એ પુરુષ જ છે. હા, એ પુરુષ જ છે.